હાલો યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં? તો મિત્રો મજામાં જ છો. તો જો મિત્રો, આજે હું ને ગોપાલભાઈ જાય છે બગદાણા, કારણ કે બગદાણા બજરંગદાસ બાપાની પુર્ણ તીથી છે, એટલે અહીંયા જઈએ અને તમને બતાડીએ કે પૂર્ણ તિથિની કેવી તૈયારી છે એમ.
જાય છે અમે બગદાણા. હા, વાગી ગયા છે 6, પણ અત્યારે અમે નીકળ્યા છીએ કેમ કે રાત રોકાવાનું છે અમારે બગદાણા અને ફૂલ મેળો બેળો બધું બતાવીશ, એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો.
હા, આપણે બગદાણા નાઇટ રહેવાનું છે.
અને અત્યારે થઈ ગયું છે મોડું, એટલે રસ્તામાં બહુ ટાઈમ નથી લેવો, નકર ના આરતીનો ટાઈમ પૂરો થઈ જાય.
તો આપણે આરતીમાં જવાનું છે.
એટલા માટે હવે પેલા જઈએ છીએ,
અને ગોપાલભાઈની ચેનલ છે એક, એ યુટ્યુબર છે, તો એની ચેનલનું નામ છે ગોપાલ સંગીતા વ્લોગ. તો મિત્રો બધા એની ચેનલને એકવાર વિઝિટ કરજો અને બધાએ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો બધા મિત્રો, અને પ્લીઝ બધાએ સપોર્ટ કરતા રહેજો. અને હવે અમે જઈએ છીએ બગદાણા.
કેમ કે રસ્તામાં ઊભા રહેવું તો ત્યાં આરતીનો લાવો નહીં મળે, એટલે હવે નીકળી અને શેખ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો
ફૂલ એન્જોય કરશું ને આખે શું કહેવાય નજારો કેવો છે તમને બતાવીશું ને બહુ મજા આવવાની છે.
અને જો મિત્રો તમે અમારી ચેનલમાં હાલ નવા અને પહેલી વાર હોય તો લાઇક કોમેન્ટ કરી દેજો, અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો. તો હાલો હવે ગોપાલભાઈ આપણે મળી ગયા હવે બગદાણા આશ્રમે જય.
આગળ જઈને.
તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો હાલો મિત્રો, અમે જો હવે બગદાણા પૂકી જશે હું ને ગોપાલભાઈ, અને આપણે જો બજરંગદાસ બાપાના ગેટે આવી ગયા છીએ મંદિરની.
જય બાપા સીતારામ.
અને હવે અમારે જવાનું છે અંદર દર્શન કરવા. તો હા, તો જુઓ મિત્રો, અત્યારે ટ્રાફિક છે અને અત્યારે આરતીનો ટાઈમ હતો એટલે તો હવે આપણે જઈએ અંદર.
ટ્રાફિક બહુ છે, પણ તમને દર્શન કરાવશું, એટલા માટે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
તો આ છે બજરંગ બાપા મંદિરનો મેન ગેટ, જુઓ મિત્રો. તો હવે આપણે અંદર જઈએ છીએ અને દર્શન કરીએ અને તમને પણ વિડીયોમાં દર્શન કરાવી. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ઠેઠ સુધી પૂરેપૂરો જોજો. તો જુઓ મિત્રો, આ છે કંઈક અંદરનું લેટ ડેકોરેશન, જુઓ તમે. કારણ કે અત્યારે સરસ મજાનું લેટ ડેકોરેશન છે, કારણ કે બજરંગદાસ બાપાની પુર્ણ તીથીની તૈયારી છે આ બધી, જુઓ તમે. અને આ બાજુથી અને આ છે મેન મંદિર, કારણ કે મંદિર આખું છે લેટથી ડેકોરેશન કરેલું છે. અને અહીંયા તો સરસ મજાનું ડેકોરેશન છે. અને આ કંઈક અંદરનો આવો વ્યૂ છે. તો અહીંયા જો કાળ ભૈરવ દાદાની મૂર્તિ છે, તો આપણે અહીંયા પહેલા દર્શન કરી લઈએ. અને જો અહીંયા બધા દર્શન કરે છે અને હું પણ તમને દર્શન કરાવું. તો આ છે કાળ ભૈરવ દાદા.
હવે ચાર્જિંગ મેં કહ્યું. તો હાલો મિત્રો, જો હવે અમે જઈએ છીએ દર્શન કરવા. તો જો ગોપાલભાઈ આગળ આગળ દર્શન કરવા જાય છે અને હું પણ જાઉં છું દર્શન કરવા અને તમને પણ વિડીયોમાં દર્શન કરાવું. તો જો લાંબી લાઈન લાગેલી છે અંદર શ્રદ્ધાળુની દર્શન કરવા માટે.
એને નજીકથી શોટ નહીં લે.
તો જો ગોપાલભાઈ હતી એક શોટ લે છે.
અમિત કઈ બોલે.
તો જો મિત્રો, આ છે બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર. તો આપણે અહીંયા દર્શન કરવા જઈએ. તો જો મિત્રો, આ છે સમાધિ મંદિર. અહીંયા બજરંગદાસ બાપાએ સમાધિ લીધેલી છે અને અહીંયા જો બધા દર્શન કરે છે. તો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. તો જો મિત્રો, આ છે બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર. તો જો મિત્રો, અહીંયા આપણે દર્શન કરી લીધા છે અને દર્શન કરીને અહીંયા બધા સારે મેર પ્રદક્ષિણા કરે છે. તો આપણે પણ પ્રદક્ષિણા કરી લઈએ. તો જો આવી રીતે પ્રદક્ષિણા કરતા હોય છે ચારે દિશામાં. હા હાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ દર્શન કરવા. અને અહીંયા જો અત્યારે સરસ મજાનું લેટ ડેકોરેશન છે, તો આપણે દર્શન કરી લઈએ. જો અમારા ગોપાલભાઈ છે એ અત્યારે બ્લોગ શૂટિંગ કરે છે. તો આ છે બજરંગદાસ બાપાનું મંદિર. જો બધા દર્શન કરવા અત્યારે શ્રદ્ધાળુ બધા આવે છે. અને આ છે જૈન મંદિર છે બજરંગદાસ બાપાનું. અને ઝાડવામાં જો અત્યારે સરસ મજાની લેટ ડેકોરેશન છે, લેટથી સરસ એવું શણગારેલું છે.
કારણ કે અત્યારે તો બજરંગદાસ બાપાની પુર્ણ તિથિ છે, એટલે કે અત્યારે તો માહોલ જ કંઈક અલગ પ્રકારનો છે. કારણ કે અત્યારે બધા ઝાડવા છે, એ બધા ઝાડવા છે એ રેડ ડેકોરેશન શણગારેલા છે. અને શ્રદ્ધાળુઓ દર્શન કરે છે, બધા ભાવિ ભક્તો આવેલા છે, એ બધા દર્શન કરે છે. અને તમે પણ મિત્રો બધા વિડીયોમાં દર્શન કરી લો બાપાના. અત્યારે તો બગદાણામાં કંઈક માહોલ જ અલગ પ્રકારનો છે મિત્ર. બગદાણામાં અત્યારે આમાં જો ઝાડવે ઝાડવે બધે લેટ ડેકોરેશન ગોઠવેલું છે. તો હાલો મિત્રો, હવે જો આપણે જઈએ છીએ બજરંગદાસ બાપાના દર્શન કરવા. મેન મંદિર છે ત્યાં જઈ. તો જો ગોપાલભાઈ જાય છે ને તો તમને પણ દર્શન કરાવું, તો તમે પણ દર્શન કરી લો. આપણે અત્યારે મંદિર ઉપર જઈએ છીએ. તો જા કંઈક મંદિરનો વ્યૂ છે કંઈક આવો. અને આ મંદિરમાં બજરંગદાસ બાપાની ચાંદીની મૂર્તિ છે. અને અત્યારે તો જો લેટનું કંઈક લેટ ડેકોરેશન આવું છે, સરસ મજાનું એવો વ્યૂ આવે છે. તો જો આપણે મંદિરે આવી ગયા છીએ અને મંદિરમાં આપણે પ્રવેશ કરીએ છીએ. અને આ મંદિરનો વ્યૂ જો કંઈક આવો છે, ઉપરનો વ્યૂ છે. અને આ મંદિર છે આખું આરસપણાનું છે અને સરસ મજાની એવી કોતરણી છે આમાં. તો હાલો મિત્રો, આપણે દર્શન કરી લઈએ અને તમે પણ વિડીયોમાં દર્શન કરી લો. તો જો મિત્રો, આ છે બજરંગદાસ બાપાની ચાંદીની મૂર્તિ છે. જો તમે જોઈ શકો છો.
જય બજરંગદાસ બાપા. તો બધા મિત્રો કોમેન્ટમાં લખી નાખજો જય બજરંગદાસ બાપા. અહીંયા જો બધા શ્રદ્ધાળુઓ દર્શન કરે છે. અને હવે જો આપણે આવી ગયા છીએ મંદિરની ઉપર, કે અહીંયા રામચંદ્ર ભગવાનની મૂર્તિ છે, રામ લક્ષ્મણ ને સીતા. તો એના પણ આપણે દર્શન કરી લઈએ ને તમે પણ દર્શન કરી લો. તો જો મિત્ર, આ છે રામચંદ્ર ભગવાન, રામ લક્ષ્મણ ને સીતા. અને અહીંયા બાજુમાં હનુમાનજી મહારાજની મૂર્તિ છે, તો જય હનુમાનજી મહારાજ. તો જો મિત્રો, આ જો આવો કંઈક મંદિરનો વ્યૂ છે અને આ છે ઉપરનો વ્યૂ છે, જુઓ તમે. અને મંદિરમાં પણ ઉપર લાઇટો લગાડેલી છે. અને આ જો મિત્રો નીચેનો વ્યૂ છે, તો નીચે કંઈક આવો વ્યૂ છે. જો આ રીતની બધી લાઇટો લગાડેલી છે.
તો જો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ નીચે.
અને આ બહારનો વ્યૂ છે, તમે જોઈ શકો છો મિત્રો આ બહારનો વ્યૂ.
તો જો મિત્ર, આ નીચે ગ્રાઉન્ડનું લેટ ડેકોરેશનનું છે અંદર, જો તમે. તો આપણે નીચે ઉતરીએ છીએ અને આ બધું નીચેનું લેટ ડેકોરેશન છે.
સરસ મજાનું અત્યારે લાઇટ ડેકોરેશન છે. અત્યારે કલર કલરની જ્યાં જોવો ત્યાં લાઇટ લાઇટ લાઇટ.
તો જો મિત્રો, આમાં અત્યારે ઘણા બધા શ્રદ્ધાળુઓ આવી ગયેલા છે દર્શન કરવા માટે. તો અત્યારે જ્યાં જો અંદર શ્રદ્ધાળુ છે અને એમાં બધે દર્શન કરવા આવેલા છે. અને અહીંયા જો અમારા ગોપાલભાઈ.
હાલો, હવે આપણે જવાનું છે પ્રસાદી લેવા માટે.
હા, તો હવે આપણે પ્રસાદી લેવા જવાનું છે, એટલે પ્રસાદી લઈ આવીએ.
બગદાણા આવ્યા ને પ્રસાદી ન લઈ એવું તો બને નહીં.
હા, પ્રસાદી લેવી જ પડે આપણે.
પછી જાય મેળામાં, એટલે મેળામાં જવાનું બાકી છે, એટલે વિડીયોમાં તો જોડાયેલા રહેજો.
હા, તો મિત્રો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને પૂરેપૂરો જોજો અને કોમેન્ટમાં કહેજો કે અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ.
જય બાપા સીતારામ એક કોમેન્ટ કરી દેજો.
હા
કોમેન્ટ કરવામાં તમારું કઈ જાય નહીં, પણ અમને થોડોક સપોર્ટ મળશે અને એ બાને તમારે બાપા સીતારામનું નામ લેવા છે.
હા, તો બધાએ બાબા સીતારામ લખીને કોમેન્ટ કરી દેજો.
હા, અને હવે બતાવી તમને ભોજનશાળા, મતલબ આ જે પ્રસાદી લેવાનો હોલ છે એ બહુ મોટો હોલ છે.
હા,
ઘણા ખરા જોયો હશે પણ ન જોયો હશે, જોઈ લેજો.
અહીંયા મોટા ભાગના તો ઘણા ખરા લગભગ બગદાણા આવી જ ગયેલા હોય, પણ આ કંઈક તિથિનો તો માહોલ અલગ જ પ્રકારનો હોય, કારણ કે આ જગ્યા આવી એમાં ઘણો બધો ફેર હોય. અને કારણ કે હું તો જો આજ ઘણા વર્ષે 5 વર્ષ પછી અહીંયા આવ્યો એટલે મને તો બહુ ઘણું બધું નવું લાગ્યું. તો જો મિત્ર, આ આવી ગઈ ભોજનાલય.
આ છે ભોજનશાળા.
તો આ છે ભોજનશાળા. તો હવે આપણે અંદર જઈને ભોજન કરી લઈએ. ને અત્યારે તો બધા શ્રદ્ધાળુઓ જાય જ છે ભોજન કરવા.
તો જો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ભોજનાલયમાં અને જો અહીંયા બધા શ્રદ્ધાળુઓ ભોજન લે છે. તો આપણે હવે ભોજન લેવાનું છે. અને અત્યારે જો આ ભોજનાલયનો બહુ મોટો હોલ છે, કારણ કે આમાં લાખો માણસો જમે છે દરરોજનું. તો જુઓ તમે, આ અહીંયા જો ગોપાલભાઈ ભોજન લેવા બેસી જશે ને બહુ મોટો હોલ છે. તો હાલો મિત્રો, હવે અમે પ્રસાદ લઈ લઈએ બજરંગદાસ બાપાનો. તો જો અહીંયા ગોપાલભાઈ પ્રસાદ લેવા બેઠા છે અને જો અહીંયા આપણી ડીશ પડી છે. તો હાલો હવે અમે પ્રસાદ લઈ લઈએ છીએ. તો જો મિત્ર, આ છે પ્રસાદી, શાક, રોટલી, લાડવા, ગાંઠિયા, દાળ, છાશ. તો જો હવે બધા પ્રસાદી લેવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા ગોપાલભાઈ બેઠા છે.
હાલો, જય બાપા સીતારામ. હાલો બધા પ્રસાદી લેવા. પ્રસાદી તો ક્યારેક જ ભાગમાં હોય, આ ભાગમાં હતી એટલે લઈ લઈ ક્યાં.
હા હા, તો હવે પ્રસાદી લઈ લઈએ મિત્ર. તો જો મિત્રો, હવે અમે ભોજન લઈ આવ્યા છીએ પ્રસાદ. તો પ્રસાદ લઈને લઈ આવ્યા અને હવે અમે જઈએ છીએ બહાર. તો મિત્રો, આપણા વિડીયો અહીંયા છે ને બગદાણાના હવે અલગ અલગ વ્લોગ આવ્યા કરશે, કારણ કે આપણે એક બે દિવસ અહીંયા બગદાણા જ રહેવાનું છે.
સેવા કરવા માટે બગદાણા રહેવાના છે બે દિવસ, તો અલગ અલગ વિડીયો મળશે.
હા, અને આજ અમે એક દિવસ આગું આવ્યા છીએ. કાલે અમારા ગામનું મંડળ છે એ આવવાનું છે, એટલે આપણે એની ભેગા ભળી જાવું, ત્યાં સુધી આપણે રહેવાનું છે.
અને આવા વિડીયો જોવા માટે ચેનલને પેલા લાઈક કરી દેજો.
હા, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કરીએ તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો.
ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, તો હવે આપણે નવા વ્લોગમાં મળશું અને નવા નવા વ્લોગ આપણે અહીં કરીશું બધા અલગ અલગ, કારણ કે અહીં મેળો છે. તો આપણે એક વ્લોગ મેળાનો કરશું, ભોજનાલયનો કરશું, રસોડાનો કરશું, એ અલગ અલગ વ્લોગ આપણે કરશું. તો હવે બસ આપણે આ વ્લોગને અહીં એન્ડ કરવાનો છે. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.
Bye bye.